સાયકલ મારી સરર જાય, ટ્રિન ટ્રિન ટોકરી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રિન ટ્રિન ટોકરી વગાડતી જાય. ડોશીમા ડોશીમા આઘા ખસો, આઘા ખસો, નહીં તો ચગદાઈ જશો. ડોશીમા ડોશીમા આઘા ખસો, આઘા ખસો, નહીં તો ચગદાઈ જશો. રસ્તામાં છીંકણી ના સૂંઘાય, રસ્તામાં છીંકણી ના સૂંઘાય, વાતોમાં સાયકલ વાગી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. મોટા શેઠ મોટા શેઠ આઘા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થશો. મોટા શેઠ મોટા શેઠ આઘા ખસો, પાઘડી પડશે તો ગુસ્સે થશો. ચોપડા ચિતરી ચાલ્યા બજાર, ચોપડા ચિતરી ચાલ્યા બજાર, આઘા ખસીને કરજો વિચાર, આઘા ખસીને કરજો વિચાર. સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રીન ટ્રીન ટોકરી વગાડતી જાય.